જય શ્રી કૃષ્ણ બધાને અને સીતારામ. આજે રૂક્ષ્મણીનો કાગળ ધારા વાંચું છું અને ત્યાં હજી તમે દ્વારકા જાઓ તો આ કાગળ પડ્યો છે, ક્યારે જાઓ તો વાંચી લેજો બધા. રૂક્ષ્મણીનો લખેલો કાગળ છે ભગવાનનો. રૂક્ષ્મણી લખી કાગળ દ્વારકા મોકલે રે. રૂક્ષ્મણી લખી કાગળ દ્વારકા મોકલે રે. વેલા આવો દ્વારકાના નાથ, હું તો નહીં રે પરણું શિશુપાલને રે. મારા દાદાએ લગનિયા લખાવ્યા રે, મારા વીરા તેડાવે જાડી જાન, હું તો નહીં રે પરણું શિશુપાલને રે. મારા જન્મો જનમની છે પ્રીતડી રે, જોજો દીધેલા બોલ નો ભૂલાય, હું તો નહીં રે પરણું શિશુપાલને રે. સાથે ઓધવ્ય કરુડને તેડી લાવજો રે, સાથે લાવજો વાસુદેવને નંદલાલ, હું તો નય રે પરણું રે શિશુપાલને રે. સાથે વીરા બળદેવને તેડી લાવજો રે, જાડી લાવજો જાદવ કુળની જાન, હું તો નહીં રે પરણું શિશુપાલને રે. મેં તો ચૂડલો પહેર્યો તમારા નામનો રે, મારી દામણીમાં દામોદરના નામ, હું તો નય રે પરણું શિશુપાલને રે. મેં તો ચુંદડી ઓઢી તમારા નામની રે, મારી ટીલડીમાં ત્રિકમ તમારું નામ, હું તો નય રે પરણું રે શિશુપાલને રે. મેં તો માણેક સ્તંભ રોપ્યા તમારા નામના રે, મારા હિંડોળમાં માધવ તમારું નામ, હું તો નય રે પરણું શિશુપાલને રે. મારા અંગે પીઠીનો રંગ લાગ્યો રે, જોજો પીઠીનો રંગનો ભૂસાય, હું તો નય રે પરણું રે શિશુપાલને રે. મારી રોય રોય થઈ છે અખરાતડી રે, મારી આંખોના આંજણનો ભૂસાય, હું તો નય રે પરણું રે શિશુપાલને રે. મારા ખડિયાની સાય ખૂટી જાય, હું તો નય રે પરણું રે શિશુપાલને રે. મારા કાગળ લઈને બ્રાહ્મણ આવશે રે, માતા અંબાને પૂજવા અમે આવ્યા રે. સાથે આવ્યો રૂક્ષ્મણી મારો વીર, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. માતા અંબાને પાયે અમે લાગ્યા રે, અમને દેજો શામળિયો ભરથાર, હું તો નય રે પરણું રે શિશુપાલને રે. જય શ્રી કૃષ્ણ. આ કાગળ કેવો લાગ્યો બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.